બોલો ભાઈ,
દવાનું ચક્કર, મને છોકરાને ચક્કર આવે, મને ચક્કર આવે, ના હોય એનું કંકા થઈ જાય, કલેશ થઈ જાય. પછી કંકા મજૂરી બપોરે થઈ નહીં.
સમાડી.
લો ભાઈ, કોઈથી ઘેર જઈને મારી સધી મેલડીના નામના અગિયાર રૂપિયા ફેરવજો માથા ઉપર ને તમારા આ મનના વિચાર જાય ને બધી તકલીફ બંધ થઈ જાય, ઘરનો રઘવા બંધ થઈ જાય, કંકા બંધ થઈ જાય. જો ઝપટ ઓર્ડર રઘવાનો રહો બે મહિના તેર દાડા સુધી તમારા ઘેર મજા મજા મજા, ધંધા પાણી માલે મિલકતે જોઈ ન ઘટે. એટલે મને મેલડીને પૂછું ને હડકમયની વાત નીકળે, હડકમયની વાત પૂરી પાડવી આવું મુકાળું ભગતની માતા પૂછું. જો આથી મજા થઈ જાય. હું ભગતની મેલડી બોલું છું. અન
ગાણ સમાડી.
દવાનો
બધું બંધ, આથી મજા. કોઈ દવા કરું ભગવાન કુદરતના ઘરનું તાવ દરિયો આવે એનું મારું કોઈ હોય નહીં, પણ મારા દેવનો અમનો રઘવા સદાથી બંધ કરી દઈશ.
ના.
હા, એક દાડાની વેળા આવશે, બળ આવશે. એટલે જેવી વાત છે એ ભગવાન જાણે, પણ બુન ચેડે દેરું હેડાડેલું અને દેરાની વાત હજુ પૂરી પાડી નહીં, એવી વાતનો લેખ મેળવીશ.
નથી.
આવું મારું મેલડીનું કેવું છે બા.
બાપો બાપો માડે.
ઓ ભાઈ, હા, હું આશી હારી ચમની વાત ચમની વેળા મને ખબર નહીં.
બોલ.
હા, પણ કદાચ એ દાડાની વેળા હશે ને કદાચ મારા દેવોમાં હાથ જોડ્યા હોય અને મારી માતાના ભગવાનને એવું કીધું હોય કે તું પૂરું પાડજે ને એની પૂરું પાડ્યું હોય ને તમે આ દાડા સુધી કોઈની ન કર્યું હોય, કોઈ ભળાવાળા તમે નહીં, તમારા ડોહો નહીં.
હા.
શું કહો છો તમે? ભળાયું હોય તો કદાચ એવું રહે, પણ તમે નહીં, તમારા ડોહોને ભળાવાળા પણ આ દાડા સુધી એનું કોઈ પૂરમાળ પડ્યું નહીં.
નહીં.
જો આજથી બે મહિના તેર દાડા ખમા થઈ જાય, બે મહિને તેર દાડે મને મેલડી પાછા ભેળા થાય. જો
હું આવું આ દેખ્યું.
સમાડી વધાવો.
લે ભાઈ, તું એ બે અગરબત્તી ચાલુ કરજો મારી સધી મેલડીના નોમની. બધી રીતે મજા મજા ને મજા. ભગવાન જોઈ ઘટવા ન દે. મારું બોલેલું હોય ને તમારું દેવનું મારું વર્તન થાય, ખમા થાય એટલે હું તમને બે સવાલ કું સારી લાગુ.
સાચું
તો બે મહિને તેર દાડ્યા ભાઈની વાતમાં વાત તારે બે અગરબત્તી કરવી, મજા થઈ જાય. જા હો, જે વાત છે એ માતા તને કહીશ. મજા.
ચાલે એટલે
બોલો. સધી મેલડી, સધી મેલડી બોલો.
તમે આવી જાજો.
હોય
હા, ભાઈ ચેડે આવી જાજો.
હો મજા.
વેણ છે,
દેવનો નહીં લાય વધાવો. સર લાય બીજો વધાવો.
વેણ છે.
લે ભાઈ, એ વખત દેવનો નહીં, એ વખત દેવનો નહીં, આવું મારું માતાનું કહેવું છે. કુદરતી છે. હરેક નો જેમ કોઈ દેવનો વખો ના હોય એના નશો ના પકડાય.
કુદરતી કુદરતી મારી કુદરત ના પોકાય
હા, દેવનો વખો નહીં, કુદરતના ઘરનું છે, કોઈ મારાથી મટવાનું
નથી.
અરે એમ કોઈ મારાથી ન મટે ને. કુદરતનું તો મારા જ મટાડું. દેવનું હોય તો હું માતા ખોળો ભાગડી કરીને મટાડું.
દવાખાને જવું પડે ભાઈ.
જો હોય છે ઘેર જઈ અને ત્રણ અગરબત્તી મારી શિકોતર મેલડી નામની ફેરવજો અને મટી જાય. માથા ઉપર ફેરવવાની મટી જાય. બે મહિના સો ટકા કમ્પ્લીટ ધ્યાન પેલા ખમાઈ દુઃખનો સાથ બે મહિને પાછા આવજો. જો સબ દિલ્હી રહેતા, તમે ગમે એને રહેતા હોય એનાથી મતલબ નહીં.
તું તો આશીર્વાદ લોહી પી ગયો છો.
જો મજા આવે.
હવે મારા ઓળશે હોય
હા
હા, ઈશ્વર ઓ ભાઈ ના રાખવાનું
પંપ પડે તો ન્યાસે હુઈ રહ્યો તોય હાલતો નહીં. અમે હોય દિશા જોડે આશી રાતનો લોહી પી જાય. ફેર ફેર આમથી ફેર તું હવે હેડી જાય, ખાઈ પીને હો ફોન આવ્યો તો
મટી જાય, ચિંતા નહીં. પાવ બોનાનું મટી જાય પછી મટી જાય, કોઈ ચિંતા નહીં, મટી જાય.
ના
હા, ચાલુ રાખો.
ઘરમાં તો તારે ઘણી વાર આવી ના રહેવાય.
શું છે મુના? હા,
ભાઈ જગ્યા રાખજો, બધા પીવા સાઈડમાં કરી દો.
આવી રીતના રાતનો કરતી હતી. પછી ભૂવો બોલાય તોય ના હમું આવ્યું. પછી મુન્નાનું કીધું, મુન્નાનું તો કે મટી જાય ને તો થઈ જાય. પછી સવારમાં આમથી ભાઈ આવે ને ત્યારે હેઠા આવે પગપાળા કુવાડાથી, એમને એક રૂપિયાનો મૂળો ફેરવીને મેલ્યો તો ત્યારથી માંડીને આજ દાડા સુધી શાંતિ હતી.
હા.
મુન્ના ભાઈ વળી પાછું હવે રાતે તમે આયા એટલે વળી પાછું તમને પગે લાગવા આવી એટલે એમ કર્યું નતારમાં પાછું અગિયાર દસ દિવસથી શાંતિ હતી.
વધાવો મારી
ઘડી કે
કેમ છે વધાવો મારી છે મારી
મજા મજા
બા હોળ છે હોળ છે.
કાલ તમારી વેણ લાય એટલે બંધ થઈ એક બી રૂપિયા ફેરવ્યો હોય તું માતા મારી વાતમાં ઊભી રહ્યો બંધ થઈ જાય, બંધ થઈ જાય, હાવ હાવ બંધ થઈ જાય એટલે હાવ બંધ. હું બોલું એટલા દાડા તારે ઉપડવું નહીં, હું આવું એટલે તારે જે કહેવું હોય કઈ ધણી પાસે માજી દેવું. બંધ થઈ જાય.
હા બુના બંધ થઈ જા.
હાવ બંધ થઈ જાય. તું મારી મેલડીની વાતમાં તને ભગવાન ભાડાતા હોય બંધ થઈ જાય, હાવ બંધ થઈ જાય બોલ.
દેવ દેવનું હોગું માડી. હા માડી.
હાવ એટલે હાવ બંધ થઈ જવું પડે, હાવ બંધ થઈ જાય. જા આજથી તેર દાડે હું આવીશ અને તેર દાડે તારું ઠકાણું પડાવીશ. આજથી તેર દાડા તારે આ બુનો વખો નો હાલવો. બંધ થઈ જાય, હાવ હાવ બંધ થઈ જાય. જો ભાઈ તેર દાડા આ બુનો નખમય દુઃખ નહીં થાય, તેર દાડે હું આવીશ. હો જો તેર દાડે જેન માગતું નીકળે એનું હાલ દેવું. હો હો જો જો હો સુખ શાંતિ બુન બંધ થઈ જાય. હાવ જો હે મારી માતાના ભગવાન તને રોમ બાલા હોય બંધ થઈ જાય, બંધ થઈ જાય, બંધ થઈ જાય, હાવ બંધ થઈ જાય, હાવ બંધ થઈ જાય.
હા પેલી બાજુથી બે જગ્યા કરજો.
ઊભો ચમ છે નહીં?
બતાવો.
બે તમે ઊભો થઈ જાઓ લઈને.
મને લઈને
શું છે?
કહો પાણી પાવો થોડું, પાણી પાવો લાઈ.
લે બંધ થઈ જાય, કોઈ ના જો સુખ શાંતિ લઈ જાઓ. હો લાય મારી ઝાપડીના ભગવાન છોડી દે, બોલ છોડી દે ગોડી, આટલી વાત ના હોય.
પાણી પાવો
હાવ છોડી દે, હા બસ છોડી દે, કોઈ
ઊભી થઈને પજે લાગ.
પગેલા
વાંધો નહીં. લે રો વેણ બનાવો, હાવ છોડી દે બુના. લઈ જાઓ ભાઈ તો રેડી થઈ જાય બુના, કમ્પ્લીટ થાય, કોઈ ના થાય.
છે એમાં. પાણી પાવો થોડું, પાણી પાવો,
હા બતાવો, સુખ શાંતિ લઈ જાઓ બેટા, ચા પાણી પાણી કરાવો.
પાણી પાવો થોડું.
છે માડી છે.
હા, થોડું ટેકો
બસ બસ મજા ખૂબ ખમા.
પૂછી લો, તમે પૂછી લો.
લો ભાઈ લો,
બૂટ જ છે
અતારી ભાઈ માથે અગિયાર રૂપિયા ત્રણ અગરબત્તી ફેરવો,
બોલ વહેલા પૂછી લો.
તો તો અગિયાર રૂપિયા લેબુ. ચોવીસ કલાકમાં ભાઈનો મટન ચોવીસ કલાકમાં એવું લાગે કે ના રેડી થયું, બરોબર? તો ભાઈનો નંબર લઈ જાઓ, મને ફોન કરો. હો જો બોલો બોલો. આનો બે લાઈનો ચાલુ રાખશો તો મેળ આવશે, આ એકમાં સેટ નહીં થાય.
એટલે આદમી પૂછાવડો આવે.
આ ભાઈ જતા રહેજો. આ બધા કરો.
બોલો બોલો.
તમે શું આદમી હમણાં આવતા રહો, બહેરે હમણાં બે હોય, આદમી હમણાં આવતા રહો.
હા હા, એમ.
તમે જવા આવતા પાછળ જો ભુવાજી આવતા હા, થોડો પાછળ જગ્યા રાખો
લો આજથી મજા, આજથી ભગવાન તમારી વખાની વાત મારો બાવા તારો ઠાકર જેમ મટાડી.
થોડો થોડો ખાલી પાછળ કરી દે, થોડો પાછળ કરી દે.
જેવી જેવી મટી જાય. ભાઈ અવાજ ઓછો કરો ને ભાઈ, અવાજ નથી કરો.
એટલે રો એટલે રો છે માડી વધાવો છે.
ધંધે મજા નહીં આવતી થોડી.
કીધું હે, કીધું હે, કીધું હે.
મેં માતા બોલી હતી મટ્યું તું ને,
હા, મટી
ટાઈમ પૂરો થઈ જાય ઉપડે, એમાં કોઈ વાંધો નહીં.
તમે ફોન કર્યો તો ભુવાજી પણ તમે આયા નહીં.
તમે રાઈટ છો, મને ખબર છે, હું એક જ ખરાબ છું હાલ. હવે બધા છે કે તમારો ફોન આવે છે પણ અમારો ફોન રિસીવ નહીં થતો, એટલે ફોલ્ટ તો ભૂવાનો ખરી ને,
અમદાવાદથી નીકળે ને તાને અગિયાર વાગે જાજી અમુક વળતે આવે ને.
વાંધો નહીં. આનંદનો નંબર લઈ જાઓ. રેડી? કે પોપટે હવે કંટાળ્યો. એટલે જો આજથી બધા એકવીસ દાડા પાછો દુઃખ મટી જાય, એકવીસ દાડા નખમય દુઃખ નો થાય, એકવીસ દાડા તમારા ધંધા પાણી માલે મિલકતે મજા. હું વાત બોલી છે એમાં ખમા. और એકવીસ દાડા સુધી મારો ભગવાન, મારો દ્વારકાનો ઠાકર તમારી પેઢીની પુણ્ય તમારી માતા એના મારા લેખ મળતા હશે તો વેટે વેટે ભુવો તમારા ઘેર આવી જાય જો બબુ ના. અને આનંદનો નંબર લઈ જજો, ફોન કરજો. અને એવું કોઈ એકવીસ દાડા હાટું નહીં. આ વાટમાંથી જેમ પેલું ભૂત વળગે ને એમ સર અડધો કલાક પેલો ફોન આવશે, ગાડી આવે છે.
ગમે તારે.
હો ભાઈ જો
હાલું હોય લે મેલ દે.
હું ફોન કરી દઈશ આનંદ, એનો નંબર તો સેવ કરજો. મીઠા આવો, બહુ મજા આવે.
તમે રવિવારના દાડા આયા હતા, અરવિંદબેનની આખોલમાં તમે આયા હતા રમણીમાં, કીધું જવા દે માતાજી, મારે તકલીફ થઈ હતી.
બોલો ભાઈ.
ભુવાજી, ધંધા પાણી મજા. મારે આમ કેટલા દિવસે થાય?
એ બોલ બાબા જોશો કરજો હો.
સારું, બધા આવવા મળી,
છે માડી.
ખૂબ મજા.
દવા બાપા
લ્યો ભાઈ, આવતી અંધારી પહોંચવામાં આવો એટલે કે તારી વાત પૂરી પડી જાય, જેમ જેમ પૂરી પાડવી મારે મેલડી જવાનું. હા, તારું મોણો તારા ઘરે આવી અને તારી માતાના મારા દેવના ભગવાન તમારી શિકોતર મેલડીની વાતનું ઠકોણું કરજો. જો હું કાળુની મેલડી બોલું ઓ ભાઈ, જો પૂરું પડી જાય. હા, હું કાળુ ભગતની બત્રીસી માતા પૂછું. બોલો ભાઈ,
અમારે કોઈ તકલીફ સુધી હે અંદર આખલ મોટી
કયું ગામ? રાજા
કંકાન બીજો વધારે થાય, ધંધા બીજા ચોટી જો અમુક ટાઈમે.
એમ છે છે માડી.
પેલો એવો મારો માતા સતીનો, બીજા નંબરમાં ઝાપડી અને તીસરમ દુનિયા આખી શિકોતર ખોટી ને ત્રણ દેવાનો વખો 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 હું કાળુની માતા પૂછો તારે.
હા,
અને ભયા મોબાઈલ આલજો એમ કે.
એમાં આ માતા બહારની
એ મારી
ઝાપડી
ઓ ના ભયા,
ગામડી.
એ તમારી નહીં,
હા,
મોબાઈલ આલજો.
દુનિયાનું માગતું નેકળ મારા દેવના ભગવાન
લાઈવ ચેક કરજો, કમ્પ્લીટ દેખાય.
ના મેલડી ગંધ અલગ આજે આપણે
તમારી આબરૂ રાશિ, તમે મારું દેવનું પૂરું પાડજો.
શું?
હા મારી
આજથી હું બોલું ને તમારા ધંધા પાણી માલે મિલકતે બધી રીતે ખમા થઈ જાય ને ભગવાન તમારા હોમો લમણો વાળા ચોય ઘટો નહીં. તો મને માતાને તમારે ઘેર પૂછવું
વીડિયો બને.
તો વધાવો થાય.
મળી જાય.
આટલા
અશ્વિન કાકા, વિડીયો ચાલુ છે તમારો.
બે મહિના ઓગણી દાડા Muna આયા હતા, Muna જ્યાં મેલડીએ ખમા કીધું તેવી બે મહિના ઓગણી દાડા હોય સો ટકા ખમા થાય તો જ મને તમારે ઘેર બોલાવા.
હા,
રેડી? જો બે અગરબત્તી મારી સધી મેલડી નામની પોણિયારે ચાલુ કરજો. મોસ મટન દારૂ નો વાપરતા.
એ તો કોઈ વાપરતા જ નહીં કશું.
આયા કોઈને દરેક ન કહું છું, મારી બાધામાં રહેવું હોય તો મોસ મટન દારૂ કરવું હોય મારી બાધા નો લેતા.
તારા બાપે કીધી અગરબત્તી મેં ચાલુ જ રાખી હતી અમે.
જો તો મજા થઈ જાય રેડી હો ભાઈ. તમે જાઓ. શું છે બોલો? એ હું કહીશ બધું
બે દાડા, બે મહિનાના ભુવાજી, બે મહિના અને બે દાડાનું કીધું તું હગાઈ થઈ જાય.
રોવૈયાનો સંગ હતું નહીં કરતો હું માતા ભૂવો હતું કે રોતો તો ઘણા સોનારા છે, એ તો વળે લમણો નહીં કર્યો મારા હોમો.
ત્રણ ત્રણ વાર આવે ને, ત્રણ વાર આવે
રોવાનું કારણ તો આપણો કોક કરમ નો ભોગ હોય તો જ લખો આવ્યો હોય આવો.
બીજી વાત,
તો ત્રીજી વાર
ના આટલી સભા વચ્ચે રોવું કોઈ શોખ ન હોય કોઈનો, પણ એ તો એવું કોમે કર્યું હોય તાર રોવું પડે.
બે મહિના
આયા.
એને હવે જગ્યા તું બોલ તો તને
કાલ જવું હોય
જે કે હોય કે
હા તો રેડી કાના ઈ તું
છોકરાના હગાની વાત હતી.
કયું ગામ તમારું?
ગાંધીધામ.
ગાંધીધામ.
હા,
હા, તે
ત્યાં મંદિર આગળ કોઈ ભીડ કરવી નહીં.
તમારે બધા પતી ગયું?
હા, બાધા પતે.
આમ ફરીને પેલી વખત આવતા રહો.
હા,
ત્રણ મહિના થયા.
લો આજથી હું માતા કહું છું, અત્યારે મારો દેવનો ભગવાન તમારી આબરૂ રાખશે. હા, હવે હાલ પોચમે ન આવતા
બે જગ્યાએ વાત ચાલે છે.
તમે. પોચમે એટલેથી એટલે પોચમ ભરવા આવો ને એ ખોટું ખર્ચો નહીં કરવાનો.
હા હા
બે મહિના થતા થતા તમારી વાત પૂરી પડી જાય. વાત તો દસ દાડામાં જ પૂરી પડી જવાની, પણ બે મહિના મજા. બે મહિને પછી મને હવે તમારી રીતે તમારા ઘરે પૂછજો, આ કોમ તમારું પૂરું પડી જાય એટલે
અને ઓલા મોટા છોકરા માતાજી નો હતો,
એ થઈ જાય, એ થઈ જાય. એના માટે તમારે એ મને ઘરે પૂછશો ને એમાં કોઈક ઓકડો મળશે.
બે માણા વડવડ કરે.
લો યાદથી મજા હો. ભગવાન આબરૂ રાખશે, ચિંતા કરશો નહીં ગુના હો. વિશ્વ રાખજો, શ્રદ્ધા રાખજો અને શ્રદ્ધામાં જાતો નહીં. અમુક વાત એવી હોય છે કે દેવનું ન હોય તો કે માતા મટાડશે, પણ માતાનું ન હોય ચોથી મટાડે, એટલે દવા કરાવવી પડે.
સાચું છે મારી.
વાત સાચી.
જો મજા બોલો, કયો બોલો. તમે કોમ છે દેવનું હોય
અરે શું યાર તમે વચમાં
પછી આવો લાઈનમાં જો બેહો હો. આશી રાતની પબ્લિક બેઠી હોય. હા તો એ બેહો.
છે માટીની ખોટ છે આ બાબાના ઘઉંના અમેરિકા દેવસણા કડી જોડી.
કયું ગામ?
એટલે ભાઈ અવાજ મત કરો.
કઈ કાસ્ટમાંથી છો?
હા,
જાતિ?
પટેલ.
લ્યો તો
આ વિદેશ છે.
કશો વાંધો નહીં, ફોટા વાળું મને ફાવતું નહીં. આ તો તમે બતાવે જોઈ લીધો ફોટો એમ કેવા છે, મને ફોટા વાળું નહીં ગમતું, તે ખબર જ નહીં પડતી એમાં હું કેવું.
બરોબર, બરોબર. હા હા.
પણ મારો મેલડીનો ભગવાન પટેલ, કદાચ તમે મારા આગળ અરજી લઈને આવ્યા છો, મેં દુનિયાને કદાચ વસ્તીના રોતો કદાચ મોઢા સોના રાખ્યા છે, મેં ગરીબના કદાચ શેર માટીની ખોટ હશે, મેં ભગવાન આગળ ખોળો કાઢીને પૂરી પાડી છે.
હે આમ જગ્યા
ના વેળાએ છે ભાઈ મારી કાળુ ભગતની મેલડીના રોમ વધાવો હાલતા હશે.
બાપો મારી
માં
મામા મારો ભગવાન તારી જય કહે બાપા. તમારી છે એક બે ત્રણ ચાર પાંચ ટીવી.
લો પટેલા વેળાએ છે ભાઈ, હું મેલડી એવું બોલું છું, હું અત્યારે કાળુ ભગતની બત્રીસની માતા એવું કહું છું કે મહારાજ ખમા કે છો, શિકોતર ખમા કે છો, એમાં ચોય ઘટતું નહીં.
નહીં.
પણ આ વેળાએ ખૂબ ખમા.
ભાઈ એક એક દર્શન કરીને આવો, પછી બીજા આવો, બધી લાઈન નથી કરતી.
પણ મારા મેલડીના ભગવાન ઝોપટોડે ખમા નહીં કહેતા, હું કાળુ રાવણની મેલડી બોલું છું.
બાપો
શું કહું છું?
જો
તો આ વેળાએ છે ભાઈ આ વધાવો આલ્યો છે. આજની તારીખ, આજની વેળા, આજની પળ લખી દેજો. હું કાળુ ભગતની બત્રીસી દેરું છું. તમે ભારતમાં છો ને તમારો છોકરો કદાચ વિદેશમાં અમેરિકામાં હશે ને તમે અરજી અમેરિકાની હોય લઈને આવ્યા છો, તો આજથી બોલું છું કે પાંચ મહિના ત્રેવીસ દાડા બને પોપટ,
મારી
હા માં
આની બુનનો દાડો ચડી જાય અને ભગવાન લમણો વાળા એટલા મેલડી કઈ તમારે કરવું.
ખોલ. હા માં,
અને હું વાત બધું કે આરી વાત નહીં, વાતમાં જોય ખોટ ન પડે, ભગવાન દીકરો જ આલે,
દીકરો દીકરો જ જુઓ માં,
બરોબર ને? તમારી મેલડીની વાત પૂરી પાડી દેવો ને.
મારી ફોજ પાડવાની.
જો આજથી ઘેર જઈને બે અગરબત્તી મારી મેલડી નામની પોણિયારે ચાલુ કરજો. શિકોતર ગોગાન મોરી કરી પાંચ મહિના તેવી દાડા મારી દેવની વિશ્વાય બેસી જજો. અને અમેરિકા ઓટો ન મારતી મારું નામ ઉજ્જૈનના ઝંડાની મેલડી નહીં સભાવાળો.
બાપો
ઘેરે તકલીફ છે માં.
મજા ચોપટોટા કીધો એટલે મોણા હોયથી અમેરિકા જાય એટલે વિઝા લે, પ્લેનમાં બેહતાર કોક મો દેરું ઉઘરાણાનું દેરું, એના વિઝાની જરૂર પડે, મને વિઝાની જરૂર નહીં.
વાત પૂરી રહી.
હાથ દરિયા પાર કરે એના પેલા હોમે ઊભી હોય એ માતા શું સ્વભાવવાળું.
પાકું.
એટલે એની ઓર રાશિ ને તારી ઓર રાશિ ભયા. અન પટેલ આજથી પાંચ મહિના દેવી દાદા તારા ઘરનો વખો ન મટાડ્યો, મારું નામ કાળુ રાવણની મેલડી નહીં. જો હવે ભાઈ ચિંતા કરશો નહીં.
અને અને ટેક કોઈ રાખવાની એવું હોય.
બે અગરબત્તી, બીજું કોઈ તમે પટેલ તો નહીં વાપરતા ને?
બે અગરબત્તી
અમે હું સ્વામિનારાયણ ધર્મ પાડું છું,
હા એમ હા ઓહો
સ્વામિનારાયણ ધર્મ પાડું છું હું. તો ભાઈ ખાવાની ક્યાં વાત કરો છો?
હા એમ એટલે આ તો પૂછવું પડે.
હા સાહેબ, પીવાય છે, ખાય છે, બધું અમારામાં જ છે.
તમારી પબ્લિકમાં નહીં, અમારામાં જ છે.
અમારી પબ્લિક તો મેં લીધું, તમારા વાળાને પકડી લીધું.
હા, એટલે જ કહું માં કે અમારામાં જ છે, તમારામાં નહીં.
હવે
અમે જ કહીએ.
પટેલ, જો આ તો મારો ધર્મ છે, મારે કહેવું પડે કે વાણીઓ બધા લે ને તો હું આનું વાત કહું છું કે મોસ મટન દારૂ ન વાપરતા.
હા છે. હા,
મારી બાદામ અને મારી બાદામ એ કરો ને એ મારે બાદામ સેટિંગ નહીં આવતું.
ના થાય.
રેડી?
સાચું છે માડી.
પણ એક જ વધાવો આલવો છે. હવે આ વધાવો આલો એટલે પગ કહી દે પાછું. આ વધાવો આવશે તો કહી દઈશ.
માડી માડી બાપો માડી.
થઈ ગયો.
નહીં ને તો નહીં કેવું મજા, એટલે કોઈ બીજી વાત નથી.
સારી હતી.
હા, વાત સારી હતી પણ હવે નહીં કહું. જો મજા ના, હવે વધાવો આવે તો જ કહું.
કયો કયો ને માં કયો કયો.
એક વધાવો આવે ને, અમુક નહીં કહેતા કે આ વેણ વધાવો ના શું છે, બધું ના હોય.
ના,
અમે ભુવા એક વધાવો માતા આવે ને સો ફૂટનો કૂવો હોય ને તો અમે એમાં તમખું મારી દઈએ. એ વધાવોનો અમારો વિશ્વાસ છે, એ શ્રદ્ધા છે અમારી, બરોબર? અને આજે મારો વેણ વધાવાથી દુનિયા કોમ થાય છે ને, એક વધાવો પડે મારો ભગવાન આલો એટલે વિશ્વાસ ઉપર શ્રદ્ધા ઉપર દુનિયાનું પૂરું પડે છે.
હા માડી.
પણ વધાવા ગમે એટલા આલો પણ વિશ્વાસ શ્રદ્ધા ન હોય તો પૂરું ન પડે. જો મજા હો ભાઈ, ચિંતા કરશો નહીં. બોલો પુનઃ
ચુમ્મોતેર એસી નંબરની ગાડી હતી પડી સાઈડમાં લઈ રહો ભાઈ, જેની હોય એની સ્કૂલના આગળ છે
હે
જયું
પાછા પાછા ખાવજો થોડા.
હા, બે અંગાત જ આયા
હા, એક મિનિટ હો.
છીએ. હું એ પેલા ભાઈ
હે
ના કાકા બે ગયા કરી. હે, આવું થાય જો.
લ્યો, ઘેર જઈને ત્રણ અગરબત્તી મારી અખત ઝાપડી મેલડી નોમની ફેરવજો બુના. ત્રણ મહિના ઉદ્યા બુનનો નખમાં દુઃખ ન થાય. તો આજે બે વટવા છે ને એમના જોડે મને ફોન
ભાઈ. વિડીયો બંધ કરી દીધો.
કો તો ભાઈ તમે કોઈ ત્રણ મહિને મોટો હોય મારે ઘેર મટી જા બુના,
હું લાવો અમને પીપી બાદ લઈ દઉં, બહાર નીકળી
મટી જા. ત્રણ અગરબત્તી કરવાથી મારો અખત ઝાપડી મેલડીનો ભગવાન તમારો ઓખો મટાડશે. જો જો આ અખતના ભગવાન જે કઈ કરવું, મારી માતાના ભગવાન ખમા કીધું દશાઓ. લે બંધ થઈ જા માતા હોય તો, મારી વાતમાં ઊભી રહી હોય તો બંધ થઈ જા.
હું જતો રહેવા દો.
લે બંધ થઈ જાઓ.
અમારે શાંતિ રસ મારો બાપો.
મજા. લે બંધ થઈ જાઓ. શું બહાર ના ઘરના હોય તો આવું કરે? તમારો નહીં કોઈ, તમારા આખર ઝાપડીનો વખો છે, એમાં ખબર છે ખોટું આવી જાય. રેડી? કાળા છોડની નીકળો અને મને બોલાવજો, હું કહીશ.
થોડા થોડા પાછા ખાઓ એટલે હું બે તો હું બીજાને બે થોડી જગ્યા છે ને તો મજા આવશે.
રેડી? આ ત્રણ મહિના દુઃખ ન થાય.
હા, પણ એમ ભલે કશો વાંધો નહીં.
ત્યાંથી એક મેં ખાટલો પકડ્યો અને જેમ મને ઉઠતા ને એમ એમને ચોવીસે કલાક એસી ચાલુ.
જો બોલ, જવા વાળા જતા રહ્યા, પણ તને કોઈ નહીં થવા દે, અમારી જવાબદારી. દેવ બાબતમાં નહીં થાય કશું, અને ભગવાનના ઘરનું આવશે એ દાડે કોઈ દેવથી રોલ્યું રહેવાનું નહીં.
સાચું
જો
કાકો છે, કાકો.
લો, એ ભાઈ માથે સિકોતરના નોમના ત્રણ અગરબત્તી ને અગિયાર રૂપિયા ફેરવજો.
છે મારી.
એની તકલીફ મટી જાય. બે અગરબત્તી પોણિયારે કરજો, મોસ મટન દારૂ ન વાપરતા. બે મહિના સો ટકા રેડી થાય, બે મહિને પાછા આવજો મારા. ઓ ભાઈ જો બોલો કંટાળ.
મારી મોટો છોકરો ગોઠપણ કરે છે.
અહીંયા બે હા, હું આવું.
ભાઈ અવાજ બંધ કરશો.
મજા.
પૈસે ફેર દહન નંબર નહીં આવી એકલો જ આવશે. તમે જેને ગમે
હમ હા, હું ઉઠો ને
હા તો સો ટકા પૂરું પડશે, ચિંતા કરશો નહીં.
ઓ ના ભૈયા,
ચિંતા મત કરો. જો હું માતા બોલી છું ને, અને તમે કોઈને કોઈને અભળ્યું છે ને તમે મનમાં લઈને બેઠા છો, પૂરું પાડીશ. હો ભાઈ કંટાળ બોલો.
છોકરો મારી ગોઠપણ કરે છે મોટો, અને દેવ
બોલજો હો ભયા, કોઈ બખડા ના કરવા, સુખ
અને ભૈયા
દેવ દખલું
શાંતિ બેહવું.
આ સ્ટીક એમની એમની લો,
કયું ગામ,
હાજીપુર
સ્ટીક એમની લેજો.
કોણ જાતે, વધાવો લાવો.
પરમાર છું.
તમારી
શું છે? લ્યો તો અંતિમ મારા મેલડીના ભગવાન, આ દેવનું દુઃખ હોય ને મારો ભગવાન પાળતો હોય ને આ દેવનું દુઃખ મારી મેલડીની વાતમાં ઉભું રહેતું હોય તો આ વધાવો થાય. બાધા છે કની?
ના
આટલું કરવાથી મળશે વધાવો. બંધ થઈ ગયો જે હોય રોય હવે કોઈ મારનાર એમ નહીં હો બધા. પેલા જીવ બળતો હવે બળે એમ નહીં. વધાવો છો? લ્યો ભાઈ,
શાંતિ રાખ મુના. લાઈનમાં પેલી બાજુ બેહો થોડી વાર.
મારું સધી મેલડી નોમની ત્રણ અગરબત્તી ફેરવજો એ ભાઈ ઉપર, અને ત્રણ દાડા થતા થતા ગોળ પણ સો ટકા મટી જાય.
કોમ થઈ જાય.
અને તમને લાગે કે મટ્યું છે તો ત્રણ દાડા પછી બે અગરબત્તી બોણિયારે ચાલુ કરજો ને પછી આવતી પોચમ પાછા મારા પાસે આવજો. હો ભાઈ, જો મજા. બોલો બોલો,
અમારે પેલા એક મહિના અગિયાર દાડે બાધા હતી છોકરાની, જે પેલો મરવાનો ના તે હતી એ તો બંધ થઈ ગયું, પણ હમણાં સ્કૂલ ને એવું જતો નહીં.
ભાઈ ચુમ્મોતેર એસી નંબરની ગાડી સાઈડમાં લઈ રહ્યો ભાઈ. કેટલી વાર કહેવાનું?
શું પડી
જવા દેજો ભાઈ. હે દાદારામ પાછા પડો.
સ્કૂલના આગળ જ પડી છે.
હોય એ થઈને જ ન્યારું હે.
નેકળત બરોબર ને કાપી ફોર્ચ્યુનર લઈ જઈ અને ગેરમાં ગેરમાં ટોણી બાબુ.
થોડી જગ્યા રાખો ભાઈ.
એ ભયા, આ બાજુ જગ્યા રાખજો, પેલી બાજુ હેડવાની હો.
એવું કરો ને, એકાદું નુકસાન કરજો, કેમ કે દસ વખત કોઈ એક વખત ના પડે તો થોડું નુકસાન કરો, ખબર પડે એમને.
હા, શાંતિ રાખો ભયા. બરાબર.
હા બોલો.
જી ભાઈ, એટલે મટી ગયું. હવે લાઈનમાં બેહો ના, આવતી પોચમ આવજો. જો હો ભાઈ, આ વચમાં નહીં લેવરાય. આ લાઈનમાં આશી રાતની પબ્લિક બેઠી. જો બોલો બુટા,
એક મહિનો અગિયાર દાડા બાધા હતી. એટલે આરામ થયો સાઠ ટકા. જે પેલો મરવાનું ને એ બધું કહેતો હતો ને એ બધું નહીં કહેતો, બંધ થઈ ગયું. બહાદુરપુરા ના પરમાર.
લે વધાવો મારો ભગવાન, મારો તપસ્વી તમારી આ લાજ રાખશે.
હા,
હા, સાઠ ટકા મટ્યું હોય તો હવે મારો ભગવાન બે મહિના થતા હોય સો ટકા મટી જાય.
અને ઓયના માતાજી અચાનક હાલે હમણાં પવન ચાલુ થઈ જાય. માતા કોઈ કહેતી નહીં.
હા, એ મારી સધીના ભગવાન, મારી શિકોતરના રોમ, કોઈ વાત હોય વેળા હોય એટલે આવો, એમાં કોઈ ચિંતા કરવાની નહીં.
હા હા, એ પણ કોઈ બોલતી નહીં, પણ રોવા માતા બોલતી નહીં, પણ રોવા વધારે. માતા રોઈને જ આવવામાં.
એ કીધું પુનઃ બે મહિના સુધી તો.